જયંત પાઠક જીવન અને કવન. તો જયંત હિંમતલાલ પાઠક 20 ઓક્ટોબર 1920ના દિવસે પંચમહાલ જિલ્લાના રાજગઢ પાસેના ગોઠ ગામે એમનો જન્મ અને મૃત્યુ સુરતમાં 1 સપ્ટેમ્બર 2003. આપણા ઉત્તમ કવિ, વિવેચક અને વનાંચલ નામની સંસ્મરણ કથા લખનાર, જેને ગદ્ય દેહે વિચરતું કાવ્ય કહેવામાં આવે છે તેવા કવિ. એમટીબી આર્ટ્સ કોલેજમાં અધ્યાપક તરીકે રહ્યા. 1957માં એમને કુમાર સુવર્ણચંદ્રક મળે, 64માં નર્મદ સુવર્ણચંદ્રક, 1976માં રણજીત રામ સુવર્ણચંદ્રક અને 1980માં દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ મળે. શરૂઆતની જિંદગીમાં 43થી 45 દરમિયાન એમણે શાળામાં શિક્ષક તરીકે શરૂઆત કરી અને પછીથી 1953થી તેઓ સુરતની એમટીબી આર્ટ્સ કોલેજમાં અધ્યાપક તરીકે જોડાયા. છેક 1980માં નિવૃત્ત થયા ત્યાં સુધી એ સુરતની એમટીબીમાં જ અધ્યાપક હતા. 1989થી 1991 દરમિયાન જયંત પાઠક ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હતા. 1992માં નર્મદ સાહિત્ય સભા અને નર્મદ યુગાવર્ત ટ્રસ્ટના તેઓ પ્રમુખ હતા. જયંત પાઠક જે વિસ્તારમાં જન્મ્યા એ એમની અંદર હંમેશા જીવતો રહ્યો. ગોઠ ગામ, એનો પહાડ, એ નદીઓ, એ વનાંચલ, એટલે એમની કવિતાઓમાં પણ એ અતીત રાગ હંમેશા આવ્યો છે. એટલે વનાંચલની વાત કર્યા વગર જયંત પાઠકના અતીત રાગની વાત કરી શકાય નહીં. હું તમને સોમવારે એના અતીત રાગના કાવ્યોની પણ વાત કરીશ. 1954માં એમનો પહેલો કાવ્ય સંગ્રહ મરમર નામે પ્રગટ થાય. 1960માં સંકેત, 64માં વિસ્મય, 69માં સર્ગ, 75માં અંતરિક્ષ, 78માં અનુનય, 83માં મૃગયા, 88માં શૂળી પર સેજ, 92ની અંદર બે અક્ષર આનંદના અને 2003માં દ્રુત વિલંબિત પ્રગટ થાય. એમની કવિતાઓમાં એમનો અતીત રાગ ભારોભાર ભરેલો છે.
એમને અતીત રાગના કવિ પણ કહેવાય છે અને 1964માં વિસ્મય નામનો કાવ્ય સંગ્રહ બહાર પડ્યો. સુરેશ દલાલ જયંત પાઠકને વિસ્મયના કવિ પણ કહે છે. પ્રકૃતિ, પ્રેમ, અધ્યાત્મ, વતન પ્રેમ, કવિતા, મનુષ્યના સુખ દુઃખના સંવેદનો, આ બધા વિશે એમણે કવિતા લખી છે. પ્રારંભે તેઓ ગીત, સોનેટ, મુક્તક અને છંદોબદ્ધ રચનાઓ જ લખતા, પણ પછીથી ગઝલ અને અછાંદસ રચનાઓ તરફ પણ જયંત પાઠક વળ્યા. મોટે ભાગે એમણે પૃથ્વી છંદમાં સોનેટ વધારે લખ્યા છે. વધારે સોનેટ શેક્સપિયન શૈલીના એમની પાસેથી મળે છે આપણને. વિસ્મયથી કવિની આરણ્યક વૃત્તિ ધ્યાન ખેંચવા લાગે છે. અહીં પ્રણયના આનંદ, ઉલ્લાસ, તૃપ્તિ સાથે વિફળતાનો વિષાદ પણ આલેખાય છે. આમ પણ જયંત પાઠકની કવિતાઓમાં આનંદ ઓછો, વિષાદ વધારે છે. પોતાના વતનના સંસ્મરણનું આલેખન કરતી વનાંચલ 1967 અને તરુરાગ 1988, એ બે એમના, તરુરાગને લોકો નિબંધ કહે છે પણ છે તો સંસ્મરણો જ. વતન વિચ્છેદની એમની તીવ્ર અનુભૂતિ આ ગદ્ય ને કાવ્યની ભૂમિકાએ મૂકી આપે છે. પ્રકૃતિ, આદિમતા અને અસલિયતની ભોંય. કવિ જે વન, વતન, પ્રકૃતિ શૈશવમાં જીવ્યા એને પામવાની ઉત્કટ ઈચ્છા, ઝંખના, એને ગુમાવવાની ઊંડી વેદના, અતીત ઝંખનાનો પ્રલંબ સૂર એમની કવિતામાંથી પણ ઉઠે છે અને એમની વનાંચલ નામની સ્મરણ કથામાંથી પણ ઉઠે છે. આ આદિમ જે જગત ખોવાઈ ગયું છે એની શોધ એમણે વારે વારે કરી છે. જયંત પાઠક પાછલા વર્ષોમાં નિરીક્ષક જેવા સામયિકમાં સમાજની ચિંતા કરતા કાવ્યો પણ લખતા થયેલા. કવિ, ગદ્ય લેખક અને એક સમતોલ તટસ્થ વિવેચક. 1920 પછીની ગુજરાતી કવિતાની સાંસ્કૃતિક ભૂમિકા, એના પરિબળો અને સિદ્ધિને આલેખતું એમનું પુસ્તક આધુનિક કવિતા પ્રવાહ, જે 1965માં બહાર પડે, એ સુંદરમના અર્વાચીન કવિતા પછીનો એક બહુ જ મહત્વનો કવિતાની છણાવટ કરતો ઇતિહાસ ગ્રંથ છે એવું આપણે કબૂલવું પડે.
1966માં આલોક, 1974માં ભાવયિત્રી. એ ઉપરાંત એમણે ટૂંકી વાર્તા સ્વરૂપ અને સાહિત્ય, ઝવેરચંદ મેઘાણી જીવન અને સાહિત્ય, રામનારાયણ પાઠક સર્જક અને વિવેચક, કાવ્યલોક, ભાવચિત્ર, ગુજરાતી ઉર્મી કાવ્ય. એમણે વિવેચન સંપાદન બેઉ ક્ષેત્રે મહત્વનો કહી શકાય એવું પ્રદાન કર્યું છે. એમણે સરસ અનુવાદ, ચેખોવની શ્રેષ્ઠ નવલિકાઓના અનુવાદ 1957માં કરેલા. એ ઉપરાંત રશિયન નવલકથા ધીરે વહે છે દોન એના ભાગ 3નો પણ એમણે અનુવાદ કરેલો છે. જોકે ચેખોવની વાર્તાઓના અનુવાદ જયંતભાઈએ રમણ પાઠક, જે એમના ભાઈ છે, એમની સાથે મળીને કર્યા છે. એક એવો વિદ્વાન જે અંગ્રેજી કવિતાનો પણ આકંઠ પાન કરીને બેઠેલો હતો, જેના જીભના ટેરવે બાયરન, શૈલી, વર્ડ્સવર્થ વગેરે હતા. શિક્ષક તરીકે એટલા લોકપ્રિય નહોતા થયા, કારણ કે કદાચ એ મનમોજીલા કવિ હતા. ક્લાસમાં જઈને શું બોલવું એ આજે પ્રશ્ન છે, તો ત્યારે પણ હશે જ. પણ એમના ઉત્તમ શિષ્યો એમને હંમેશા એક ઉત્તમ શિક્ષક તરીકે યાદ કરે છે. એ દક્ષા વ્યાસ હોય, સતીશ વ્યાસ હોય, વિજય શાસ્ત્રી હોય, આ બધા જ જયંત પાઠકના ઉત્તમ શિષ્યો છે. તો જયંત પાઠકની કવિતામાં વિસ્મયનું તત્વ, અતીત રાગનું તત્વ એ ખાસ નોંધવું પડે. સોનેટ, મુક્તક, ગીત, વગડાનો શ્વાસ મારા શ્વાસમાં એવું એમનું બહુ જાણીતું ગીત, જાણે કે એક વતનની આત્મકથા ના કહી દેતું હોય એવું પણ લાગે. તો આ જયંતભાઈ તમારા અભ્યાસક્રમમાં છે. હું માનું અને ચાહું કે તમે સુરેશ દલાલની પ્રસ્તાવના જે છે આ પુસ્તકમાં એ ધ્યાનથી વાંચો.